હેલો મિત્રો, જય માતાજી. હું છું આપનો ભાઈ ઠાકોર. આજે ગુજરાત હાર્ડવેર એન્ડ ફર્નિચર મુલાકાત થઈ રહી છે મિત્રો, જોઈ લો. આ છે આપણું ગુજરાત હાર્ડવેર ફર્નિચર, બરાબર? જો અંદર આવીએ મિત્રો, જોઈએ હવે કેટલી વસ્તુ ગુજરાત હાર્ડવેરમાં મળે છે. આવો તમને બતાવું રૂબરૂ. જો મિત્રો, અહીંયા બધી વસ્તુ ટોટલ તમામ મળે છે આપણે, બરાબર? રસા, ઓકોળો, બરાબર, પાટી, તમારે દાંતેડો જે પણ લેવું હોય મિત્રો, બધું મળે છે. આવો અંદર, હજી બધું ઘણું બધું છે. આવો અંદર સમૃદ્ધિમાં જો આ તગારો બગારો જે પણ તમારે ડોળો તગારો જે પણ લેવું હોય એ મિત્રો મળે છે. આ રીતનું છે બધું, જો જોઈ શકો છો. પછી ટ્રેક્ટરના ચપલા પણ છે, બરાબર? આ ટબ છે, ડોળ્યો છે, તમારે જે પણ જોઈએ એ મળી જશે. પછી આ બાજુ જોઈએ તો ખાટલા પણ મળે છે મિત્રો, જુઓ, બરાબર? પછી આ બાજુ બી ખુરશીઓ બુરશીઓ, પેટીઓ, વળી રિવોલ્વિંગ ચેર, આ બધું જોવા મળે છે, બરાબર? હવે આની અંદર જો આ રીતે મિત્રો તિજોરી છે. નાની સાઈઝની તમારે જોઈતી હોય તો, મોટી સાઈઝની જોઈતી હોય તો આ રીતની બધી તિજોરી અલગ અલગ કલરમાં, અલગ અલગ ભાવની. પછી મિત્રો આ સાઈઝની બધી પાવડર કોટિંગ પણ તિજોરી મળશે. અને આ રીતના બેડ છે મિત્રો, જો લોખંડનો પલંગ છે, આ હાઇડ્રોલિક પલંગ આવશે મિત્રો, બરાબર? પછી તમારે પ્લાયવુડમાં જોઈતા હોય તો પ્લાયવુડમાં બી મળશે, પીએલબીમાં બી મળશે, બરાબર? પછી બીજું પેલી બાજુ તમારે જો સોફા જોવા તો સોફા પણ મળશે. આવો મિત્રો, જો આ થ્રી બાય ટુ સોફા આવશે તમારે, આ પણ થ્રી બાય ટુ છે. પછી આ સોફા કમ બેડ આવશે મિત્રો, બરાબર? પછી અલગ અલગ તમારી તિજોરીઓ કોઈ બી જોઈતી હોય કલર, કોઈ બી તમારો મનગમતો કલર મળી જશે. એટલે ભૂખ જ હેલો મિત્રો, જોઈએ હવે ઉપર બીજો જે બીજા માળે પલંગ ને સોફા, રિવોલ્વિંગ ચેર, જે તમામ વસ્તુ તમને જો સ્ટીલનો સોફા કમ બેડ આવશે. આ સો બાય પાંચના પલંગ છે. પછી સોફા કોર્નર તમારે મિત્રો જોઈતા હોય તો પણ મળી રહેશે, બરાબર? એટલે જુઓ, અહીંયા ગુજરાત હાર્ડવેર એન્ડ ફર્નિચરમાં આવો અને એક વખત તમે રૂબરૂ મુલાકાત લો મિત્રો. દરેક વસ્તુ પાંચ વર્ષની વોરંટીવાળી મળશે. રિવોલ્વિંગ ચેર જો મિત્રો, એક નવી નવી ડિઝાઇનમાં અલગ હરેક હરેક જાતની અલગ અલગ ડિઝાઇનમાં આવશે, જો મિત્રો, બરાબર? પછી સોફામાં તમારે ગેરંટીવાળી વસ્તુ લેવી હોય તો ગેરંટીવાળી વસ્તુ પણ મળશે. જો અલગ અલગ કલર પણ છે, તમારે જે પણ જોઈએ તો એ હાજર રૂબરૂમાં મળી જશે. અને ઓર્ડર વસ્તુમાં બાકી પણ બનાવી શકીએ. પછી આ સવા પાંચનો છે, એ પણ બહુ મસ્ત અને ક્વોલિટી છે, પાંચ વર્ષની વોરંટી વાળો, બરાબર? એનું અલગ અલગ ડિઝાઇન પણ મળશે, બરાબર? એ રીતે તમારે તમારે જે પણ તમારે મનગમતી ચોઈસ કરીને તમે ઘરે લઈ જઈ શકો છો.